વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્થાયી સમિતિમાં ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું, જેમાં વડોદરા શહેરની જનતા સાથે સૂચિત પચાસ કરોડનો સફાઈ વેરો વધારવાની વાત બાબતનો વિરોધ બાબતનું અનોખું રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, વડોદરા મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ બજેટમાં વડોદરાની જનતા માથે પચાસ કરોડનો વેરો ઝીકવાની વાતનો વિરોધ કરીએ છીએ. સાથે જનતા વેરો ભરે છે તો તમામ પ્રાથમિક સુવિધાઓ આપવામાં અસફળ થયા છો, ત્યારે સફાઈના નામે પચાસ કરોડનો વેરો લેવા માટે કેટલી વાત યોગ્ય ગણાય? વડોદરા શહેર મહાનગરપાલિકાની ઈ રિક્ષાઓનું શું થયું? હાલ ભંગાર હાલતમાં છે અને ડ્રાફ્ટ બજેટમાં નવી ઈ રિક્ષા ખરીદી કરીને કોને લાભ આપવા માંગી રહ્યા છો? સામાજિક કાર્યકર અતુલ કાબેચીની માંગ છે કે ડ્રાફ્ટ બજેટના પચાસ કરોડનો વેરો વધારવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે અને હાલ અધિકારીઓ કોન્ટ્રાક્ટરનું ધ્યાન રાખવામાં આવે તો વડોદરા સ્વચ્છતા તરફ આગળ વધશે. અખંડ ગુજરાત ન્યૂઝ, વડોદરા.